અમરેલીમાં ડુપ્લિકેટ જંતુનાશક દવા બનાવવાની આખી ફેક્ટરી ઝડપાઈ છે. એસઓજી પોલીસે બાતમીના આધારે એક ઈસમને પણ ઝડપી પાડ્યો છે. અમરેલીના સાવરકુંડલાના બાયપાસ ચોકડીથી નજીક ચોમાસાની સિઝન હોય ત્યારે ખેડૂતોને છેતરવાના ઈરાદે અમરેલીના એક શખ્સે ડુપ્લિકેટ જંતુનાશક દવા બનાવીને ખેડૂતોને પધરાવતો હોવાની બાતમી અમરેલી એસઓજી પોલીસની ટીમને મળી હતી, જેથી પોલીસે બાતમીના આધારે ડુપ્લિકેટ જંતુનાશક દવાની ફેક્ટરી ઝડપી પાડી હતી, જે જંતુનાશક દવા બનાવવામાં વપરાતા કેમિકલ અને સ્ટીકર સહિતના જથ્થા સાથે એક શખ્સને ઝડપી પાડ્યો છે. અલ્કેશ ભાનુભાઈ ચોડવડિયા નામનો આ ઈસમ ડુપ્લિકેટ જંતુનાશક દવાનું વેચાણ કરતો હતો. એસઓજી પોલીસે ડુપ્લિકેટ જંતુનાશક 876 બોટલ ઝડપી પાડી છે, જેની કિંમત 12 લાખ કરતાં વધુ થાય છે. હાલ પોલીસે અલ્કેશની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અમરેલી સિટી બાયપાસ પર સાવરકુંડલા બાયપાસથી રાધેશ્યામ ચોકડી તરફ જતા અલ્કેશભાઈ ભાનુ ચોડવડિયા દ્વારા જંતુનાશક દવાઓના કોઈ લાયસન્સ પરવાનગી વગર જથ્થો રાખી, ખોટા સ્ટીકરો ચડાવી અને ઇલીગલ કોઈ લાયસન્સ વગર ખેડૂતોને છેતરતા હોય તેવો જથ્થો મળી આવ્યો તેવી સ્પષ્ટ બાતમી જિલ્લા એસઓજી પીઆઈ ચૌધરી સાહેબનાઓને મળતા એગ્રીકલ્ચર ઓફિસરની હાજરીમાં સ્થળ તપાસ કરવામાં આવેલ અને તેમની પાસેથી કોઈ લાયસન્સ કે પરવાનગી ન મળી આવતા અને ચેક કરતા કુલ 876 બોટલો કે જે જંતુનાશકના અલગ અલગ લેબલ્સ મારેલા હોય, જેની કુલ કિંમત 12,88,400 મુજબનો મુદ્દામાલ સ્થળ પર મળી આવેલ, જેને સીઝ કરી અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં હાલમાં જંતુનાશક દવા અધિનિયમ તથા બીએનએસએસની સંલગ્ન કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
Dharmesh Mehta, S24 news, Amreli.